નમસ્કાર દોસ્તો. કમરના મણકામાંથી ગાદી ખસી જવી એટલે કે સ્લીપ ડિસ્ક, આ એક ખૂબ જ કોમન સમસ્યા છે. અને ઘણી વખત એવું થતું હોય છે કે અમારી પાસે દર્દી આવે ને તો અમને એવું લાગતું હોય કે દર્દીને એકચ્યુઅલીમાં આ સમસ્યા ઘણા મહિના કે વર્ષોથી હશે, પરંતુ એવું થતું હોય કે ક્યારેક તેમણે ઇગ્નોર કરી દીધું હોય કે પછી એવું ધ્યાનમાં જ ના આવ્યું હોય કે આવી તકલીફ પણ હોઈ શકે છે. તો તે વસ્તુ માટે આજે હું તમને 7 એવી નિશાની બતાડવા માગું છું કે જે અર્લી ડાયગ્નોસિસ તમારું કરી શકે છે કે તમને સ્લીપ ડિસ્ક હોઈ શકે છે. તે તમારે ઇગ્નોર ન કરવી જોઈએ અને આ 7માંથી તમને કોઈ પણ નિશાની હોય તો તમે તમારા સ્પાઇન સર્જનને મળવું જોઈએ. સૌથી પહેલી વસ્તુ કે તમને કમરથી લઈને પગમાં દુખાવો રેડિએટ થઈ રહ્યો છે. કમરમાં દુખાવો થવો તે થઈ શકે છે, સ્નાયુની નબળાઈ હોય તેના કારણે પણ થઈ શકે, પરંતુ જો તે પગમાં જતો હોય એટલે તમને એવું ખ્યાલ આવે કે એક જાણે ઝાડની ડાળી હોય ને એ રીતે આખો દુખાવો છેક નીચે સુધી જઈ રહ્યો છે. આ દુખાવો એકદમ શાર્પ શૂટિંગ પણ હોઈ શકે છે અને કોઈને બર્નિંગ મતલબ કે બળતરા થતી હોય તેવો દુખાવો પણ હોઈ શકે છે અને તે યુઝ્યુઅલી ગાદી ખસે, નસની ઉપર દબાણ આવે ત્યારે જ થતો હોય છે. બીજી વસ્તુ કે પગમાં જણજણાટી થવી, ખાલી ચડવી અને તે પણ ખાસ કરીને એક જ પગમાં. હવે દોસ્તો, જ્યારે પણ બે પગમાં જણજણાટી થાય, ખાલી ચડે, ઇવન હાથમાં પણ થતી હોય તો તેનું કોમન કારણ છે ને વિટામિન B12ની ઉણપ હોય છે. પરંતુ જો એક જ પગમાં તમને જણજણાટી થતી હોય, ખાલી ચડતી હોય તો તે યુઝ્યુઅલી તમારે ગાદી ખસી ગઈ હોય તેનાથી જ થતું હોય છે. કારણ કે ગાદી ખસે અથવા ગાદીની બહારનું જે એન્યુલસ જે છે તે લેયર ફાટે એટલે ત્યાંથી નસની ઉપર દબાણ આવે, ત્યાં આગળ સોજો આવે અને તેના કારણે તમને આખી નસ જ્યાં પણ સપ્લાય કરતી હોય ત્યાં આગળ બળતરા કે જણજણાટી, કીડી ચટકા ભરે, ખાલી ચડે તેવી તકલીફ થઈ શકે છે. ત્રીજી વસ્તુ, સ્નાયુઓની નબળાઈ. હવે આ સ્નાયુઓની નબળાઈ છે તે સિરિયસલી લેવું જોઈએ, કારણ કે જ્યારે પણ તમને ચાલતી વખતે એવું થાય કે એક પગનો પંજો ઊંચો નથી થઈ રહ્યો કે પછી ઘૂંટણમાં નબળાઈ આવી રહી છે કે પછી ચાલો એટલે લચક આવી જાય છે, લથડિયા ખાઈ જવાય છે, તો તે તકલીફ સ્લીપ ડિસ્કના કારણે નસની ઉપર દબાણ હોય, તમારા સ્નાયુઓને પ્રોપર સપ્લાય નથી મળી રહ્યો, તેના કારણે સ્નાયુઓ નબળા પડી રહ્યા છે, કમજોર થઈ રહ્યા છે, તેની આ કોમન નિશાની છે. ચોથી વસ્તુ, સંડાસ પેશાબમાં તકલીફ થવી. આ ઓર સિરિયસ વસ્તુ છે અને એક રીતની અર્જન્સી કહેવાય છે, કારણ કે તેને કોડા ઇક્વાઇના સિન્ડ્રોમ કહેવાય છે. જ્યારે પણ નસની ઉપર દબાણ ખૂબ જ વધી જાય, L2થી લઈને S1 સુધી કોઈ પણ જગ્યાએ નસ ઉપર એક્સેસિવ દબાણ હોય તો પછી સંડાસ પેશાબમાં તકલીફ થઈ શકે છે, કબજિયાત રહે, પેશાબ જાતે થઈ જાય, સંડાસ જાતે થઈ જાય, આવી કોઈ પણ તકલીફ થઈ શકે છે અને તેને કહેવાય છે કોડા ઇક્વાઇના સિન્ડ્રોમ. તે પણ સ્લીપ ડિસ્કની એક નિશાની છે, ઇગ્નોર ન કરવું જોઈએ. પાંચમી વસ્તુ કે જ્યારે પણ તમે ઉધરસ ખાઓ કે પછી છીંક આવે એટલે કમરમાં દુખાવો વધી જવો કે પછી ડોકમાં પણ દુખાવો વધી જવો, આ તો બહુ જ અર્લી અને મોસ્ટ કોમન કે એકદમ ડાયગ્નોસ્ટિક સાઇન કહેવાય તેવું છે. કારણ કે જ્યારે પણ એબડોમિનલ પ્રેશર વધે, તમને એકદમ ઉધરસ આવે, છીંક આવે એટલે પેટનું પ્રેશર વધે છે, ગાદીના કારણે નસની ઉપર દબાણ હોય અને ગાદી ઓર દબાય ત્યાં પ્રેશર આવે એટલે તમને દુખાવો સડનલી વધી જાય છે. હવે જો એ સ્લીપ ડિસ્ક હોય તો જ તમને દુખાવો વધી શકે છે અને જો આવું થતું હોય તો તમારે સમજવું જોઈએ કે ગાદી ખસી શકી છે અને તેના માટે તમારે સ્પાઇન સર્જનને મળવાની જરૂરત છે. છઠ્ઠું કે તમારો કમરનો દુખાવો રાતના સમયે ઊંઘતી વખતે વધી જાય છે. હવે આ ત્યારે થાય છે જ્યારે પણ તમારી નસની ઉપર દબાણ હોય અને સ્નાયુઓ કમરના જ્યારે પણ તેના કારણે નબળા થઈ જાય, એટલે શું થાય કે થોડો વખત તમે સૂવો ને એના પછી કમરમાં દુખાવો થવા માંડે છે. આ ત્યારે થાય છે જ્યારે ગાદી ખસી હોય, સ્નાયુઓ નબળા પડી ગયા છે અને તમે એકની એક પોઝિશનમાં છો એટલે તમને કમરમાં દુખાવો વધી રહ્યો છે, તો તે પણ સ્લીપ ડિસ્ક છે તેની એક નિશાની છે. અને સાતમું, ફ્લેક્સિબિલિટી કે તમારી જે કમરની મૂવમેન્ટ છે તે ઓછી થઈ જવી. આ શા માટે થાય છે? જ્યારે પણ સ્લીપ ડિસ્ક હોય ને એટલે આપણા બોડીનું એક નોર્મલ રિએક્શન હોય છે કે વધારે ચાલવું નહીં કે પછી એકથી વધારે તમારે કમરથી આગળ ન ઝૂકવું, પાછળ ન જવું, આ બોડીનું એક પ્રોટેક્ટિવ મિકેનિઝમ છે. અને જ્યારે પણ સ્લીપ ડિસ્ક તમારી લાંબો સમય રહે છે ત્યારે આ પ્રોટેક્ટિવ મિકેનિઝમના કારણે તમને એક રીતની આદત પડી જાય છે અને સ્નાયુઓ પણ એટલી જ મૂવમેન્ટ કરવા માટે ટેવાઈ જાય છે, તો તેના કારણે તમને ફ્લેક્સિબિલિટી ઓછી થઈ જાય છે અને તે સ્લીપ ડિસ્કની નિશાની છે. તો આ સાત નિશાનીઓ છે જે અર્લી ડાયગ્નોસિસ તમને કરાવી શકે છે. આવી કોઈ પણ તકલીફ હોય તો તમારે તમારા સ્પાઇન સર્જનને એઝ સૂન એઝ પોસિબલ મળવું જોઈએ. ધન્યવાદ.